છેલ્લા પંદરેક વર્ષથી બાપુનગર વોર્ડના કાઉન્સિલર તરીકે હું કામ કરું છું. ભારતીય જનતા પાર્ટીના એક સેવક તરીકે જ્યારે પાર્ટીએ મને આ જવાબદારી સોંપી છે ત્યારે છેલ્લા પંદર વર્ષમાં બાપુનગર વોર્ડમાં થયેલા વીસ નાના નાના કામો, મોટા કામોની હું તમને વિસ્તૃત માહિતી આપું છું. બે હજાર દસની અંદર જ્યારે પ્રથમ વખત હું ચૂંટાઈને આવ્યો ત્યારે બાપુનગર વોર્ડની અંદર આરસીસી રોડની કામગીરી સોસાયટીઓની અંદર મેં શરૂઆત કરી હતી, જે આજની તારીખમાં લગભગ બાપુનગર વોર્ડમાં એક પણ સોસાયટીની અંદર આરસીસી રોડ કરવાનો બાકી નથી રહ્યો. ત્યારબાદ લાલ બહાદુર શાસ્ત્રી તળાવની અંદર ચૌદ કરોડના ખર્ચે કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવ્યો. તળાવનું આધુનિકીકરણ કરવાનું હતું, એની કામગીરી બે ફેઝની અંદર કરવામાં આવી. એમાં પ્રથમ ફેઝની અંદર ચૌદ કરોડ રૂપિયા અને બીજા ફેઝની અંદર બાવીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને એની કામગીરી આજની તારીખમાં સંપૂર્ણપણે જોરશોરથી ચાલી રહી છે. એમાં સૌથી મુખ્ય બાબત એવી છે કે અમારા પૂર્વ કાઉન્સિલર એવા શ્રી અંબાલાલ કોટાના નામ ઉપરથી અમે ત્યાં એમના નામનો એક પાર્ટી પ્લોટ બનાવ્યો છે. એ પાર્ટી પ્લોટની કેપેસિટી અઢી હજાર માણસો ત્યાં પ્રોગ્રામ કરી શકે અને એનો આબેહૂબ વાતાવરણની અંદર એને પ્રોગ્રામ થાય એવો અમે પાર્ટી પ્લોટ બનાવ્યો છે કે અમારા બાપુનગર વોર્ડનું નજરાણું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર સપ્લાય વિભાગ દ્વારા સિત્તેર કરોડના ખર્ચે ત્રીસ એમએલટીનો પ્લાન પણ આજની તારીખમાં છેલ્લા બે વર્ષથી બની અને કાર્યરત છે. એની રાઇઝિંગ પાઇપલાઇન છેક વિરાટનગર કેનાલની અંદર નાખવામાં આવી છે. ત્યારબાદ બાપુનગર વોર્ડની અંદર ઘણા બધા પ્લોટોની અંદર અનિષ્ટ તત્વો દ્વારા, લુખા તત્વો દ્વારા જે દબાણ થયા હતા તેને હું અને મારા સાથી કાઉન્સિલર પ્રકાશભાઈ ગુજ્જરે ભેગા મળી અમારા સાથી કાઉન્સિલરો સાથે રાખીને જેવી રીતે એકસો તેત્રીસનો બસ સ્ટેન્ડ હતું ત્યાં ઘણા લોકોએ ત્યાં અડ્ડો જમાવી દીધો હતો, એ અડ્ડો એ જગ્યાને અમે સાફ સફાઈ કરાવડાવી એસ્ટેટ વિભાગ સાથે અને આજની તારીખમાં ત્યાં કમ્પાઉન્ડ વોલ મારીને લોક મારી દેવામાં આવ્યું છે. ત્યારબાદ બાપુનગરના એકસો સડત્રીસના બસ સ્ટેન્ડ પાસે અમારો અમારો પ્લોટ પડ્યો હતો. એ પ્લોટને સંપૂર્ણપણે સાફ કરી નાખવામાં આવ્યો, એને ચોખ્ખું કરી અને કમ્પાઉન્ડ વોલ મારવામાં આવી અને કમ્પાઉન્ડ વોલ કર્યા પછી ત્યાં વરસાદી પાણીનો નિકાલ થયો થાય તે માટેનો વોટર હાર્વેસ્ટિંગ પંપ, આ કૂવો ત્યાં આપણે બનાવવામાં આવ્યો છે. એ જગ્યાનો કબજો પણ આજ મ્યુનિસિપલ કોર્પોરેશનના હાથમાં છે. ત્યારબાદ અમારા બાપુનગરના પોલીસ લાઇનની બાજુમાં અમારો બે હજાર વારનો પ્લોટ હતો, એની ઉપર લુખ્ખા તત્વો દ્વારા ખૂબ મોટા પાયે દબાણ કર્યું. તે દબાણ તોડીને ત્યાં પણ આજની તારીખમાં અમે કમ્પાઉન્ડ વોલ કરી દીધું છે. આવી રીતે કિંમતી પ્લોટો અમે પાછા લઈ અને કોર્પોરેશનના હસ્તક અમે કરાવડાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે હાલમાં દબાણો દ્વારા લોકોએ કરેલા અનિષ્ટ તત્વો દ્વારા જે દબાણો કરવામાં આવ્યા હતા, અમારા સાથી કાઉન્સિલર પ્રકાશભાઈની મહેનતને રંગ લાવી છે અને બાપુનગરના અમારા ત્રણ કિંમતી પ્લોટો અમે કબજે કર્યા છે. અમારી બાપુનગર વોર્ડ એટલે ચાલીસથી પિસ્તાલીસ વર્ષ જૂની વસાહતો ગુજરાત હાઉસિંગ બોર્ડની છે. અહીંયા અમારે ડે ટુ દિવસો દિવસના પ્રોબ્લેમો હતા ગટરોના, એ ગટરોની અંદર તમામ જગ્યાએ નવી ગટર લાઈનો નાખી અને એનો પ્રોબ્લેમ પણ સોલ્વ કરી દેવામાં આવ્યો છે. અમારા બાપુનગરમાં, મારા બાપુનગરમાં આ શ્રેષ્ઠ કામગીરીઓ ધીમે ધીમે નક્કર કામગીરીઓ પંદર વર્ષની અમે પૂર્ણ કરી રહ્યા છીએ. બીજું, હજી ઘણા કામો બાકી છે, એ કામો અમે આગળ વધી રહ્યા છીએ. ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આરસીસી રોડ બનાવવાની કામગીરી બે હજાર દસમાં હું જ્યારે પ્રથમ વખત ચૂંટાઈને આવ્યો ત્યારથી અમે એ શરૂઆત કર્યા હતા. આજે લગભગ બાપુનગર વોર્ડની અંદર ત્રીસ ત્રીસ ચાલીસ જગ્યાએ આરસીસી રોડો, મુખ્ય આ હાઉસિંગ બોર્ડની જગ્યાના જે રોડો છે એની અંદર અમે રોડ બનાવ્યા છે. આ મારી છેલ્લા પંદર વર્ષની અમારી ટીમની આ કામગીરી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.